નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના હિન્દી વિષયનું જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે હિન્દી વિષયનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના dritiya satrant pariksha 2024 માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશન અને સાથે સાથે અસાઇનમેન્ટ સોલ્યુશન સાથે આપણે તૈયાર કરેલા છે, જેથી કરીને બાળકો દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી ખૂબ જ સરળતાથી અને સારી રીતે કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો જરૂરથી આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તે સોલ્યુશન સાથે બનાવેલા છે, તે અવશ્ય મેળવી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તેમજ સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના હિન્દી વિષયની dritiya satrant pariksha 2024નું તારીખ 8/4/2024ને સોમવારના રોજ જે પ્રશ્નપત્ર લેવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1 અ, સહી વિકલ્પ ચુનકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આલુ સબ્જીઓ મેં કોણ હૈ? તો જવાબ આવશે વિકલ્પ અ, સરતાજ. બીજું, હમેશા હસતે રહેને કી સીખ કોણ દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બ, પેડ. ત્રીજું, દુમદુમા ગાંવ મેં કિસકી સમસ્યા થી? તો જવાબ આવશે વિકલ્પ બ, પાની. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર એ પણ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે તૈયાર કરેલા છે, જેમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ દરેક વસ્તુ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર, એટલે કે સીધી ઝેરોક્સ કરાવી અને તમે ઉપયોગ કરી શકશો એ રીતે તમને મળી શકશે. અને સાથે સાથે આ તમામ પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે આપણે તૈયાર કરેલા છે તે સોલ્યુશન સાથે તૈયાર કરેલા છે, જેથી તમે ખૂબ સરળતાથી અભ્યાસ કરી શકો. અને આ તમામ પ્રશ્નપત્ર છે કે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફો મેળવી લેવી, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાનો અભ્યાસ જે છે ખૂબ સરળતાથી કરી શકાય અને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી જોઈએ બ, પ્રશ્નો કે ઉત્તર સંક્ષેપ મેં લીખીએ કિન્હી ચાર, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, કોણ કોણ સી સબ્જીઓ કા સ્વાદ કડવા હોતા હૈ? તો જવાબ આવશે કરેલા, મૂલી, મેથી સબ્જીઓ કા સ્વાદ કડવા હોતા હૈ. બીજો સવાલ, સચ બોલને વાલા બાલક કોણ થા? તો જવાબ આવશે સચ બોલને વાલા બાલક અબ્દુલ કાદિર થા. ત્રીજું, ડાકુઓ ને ક્યાં પ્રતિજ્ઞા કી? તો ડાકુઓ ને ફિર કભી લૂંટમાર ન કરને કી પ્રતિજ્ઞા કી. ચોથું, હમ કૈસે આગે બઢ સકતે હૈ? તો જવાબ આવશે હમ મહાન કામ કરકે આગે બઢ સકતે હૈ. પાંચમો સવાલ, हाथियों ने क्या निर्णय किया? हाथियों ने निर्णय लिया कि वह अब ऐसा काम नहीं करेंगे जिससे दूसरों को तकलीफ हो। પ્રશ્ન નંબર 2, પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનું છે અને સમજવાનું છે અને એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. તો જોઈએ પહેલો સવાલ, અજયને મોહન કો કિસ પ્રસંગ પર બુલાયા થા? તો જવાબ આવશે અજયને મોહન કો ઉસકે જન્મદિન પર બુલાયા. બીજું, મોહન ને અજય કો ઉપહાર મેં ક્યાં દિયા? તો મોહન ને અજય કો ઉપહાર મેં કહાનીઓ કી એક પુસ્તક દી. ત્રીજો સવાલ, મોહન કે ઉપર ક્યાં ગિરા? મોહન કે ઉપર કેલે કા એક છિલકા ગિરા. ચોથું, ચારો તરફ ક્યાં ફેલી હુઈ થી? તો જવાબ આવશે ચારો ઓર ગંદકી ફેલી હુઈ થી. હમેં મોહલ્લે મેં ક્યાં રખના ચાહીએ? તો હમેં અપને મોહલ્લે મેં સ્વચ્છતા રખની ચાહીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ, જેના કુલ 5 ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપેલું છે, ગામનું ખેતર છે, તળાવ છે, કપડાં ધોઈ રહ્યા છે લોકો, બાળકો રમી રહ્યા છે, સૂર્યોદય થઈ રહ્યો છે વગેરે એવું સરસ મજાનું ચિત્ર છે. તો એના ઉપરથી આપણે 5 વાક્ય લખવાના છે. यह गांव का दृश्य है। सुबह का समय है, सूरज निकल रहा है, आकाश में पक्षी उड़ रहे हैं, दूर कुछ पेड़ और घर दिखाई दे रहे हैं, एक मंदिर भी दिख रहा है, मैदान में दो लड़के गेंद से खेल रहे हैं, तालाब के किनारे दो स्त्रियां कपड़े धो रही हैं, एक बालक खेत के पास खड़ा है, खेत में किसान है, हल चला रहा है, दो बैल हल खींचता है। ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, નિમ્નલિખિત વાક્યોं में से સંજ્ઞા પહેચાન કર લીખીએ. गिलास में दूध है, તો गिलास અને દૂધ. निम्नलिखित वाक्यों में से विशेषण पहचान कर लिखिए। हिमालय ऊंचा पर्वत है, તો અહીંયા આવશે ऊंचा। निम्नलिखित वाक्यों में से ક્રિયાપદ पहचान कर लिखिए, તો મનહર लिखता है, તો અહીંયા ક્રિયાપદ આવશે लिखता। ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા में अनुवाद कीजिए। એમાં પેલું સરોવર કે કિનારે ગીલી જમીન થી, તો તળાવના કિનારે ભીની જમીન હતી. બીજું, કરેલા સ્વાસ્થ્ય કે લીએ બહુત લાભદાયી હૈ, તો કારેલા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજું, દીપક રોશની દેતા હૈ, તો દીવો પ્રકાશ આપે છે. ચોથું, ગંદકી બહુત સે રોગો કી જડ હૈ, તો ગંદકી અનેક રોગોનું મૂળ છે. પ્રશ્ન નંબર 6, મુહાવરે કા અર્થ દેખકર વાક્ય में પ્રયોગ કીજીએ. નેક રાસ્તે પર ચલના, તો અહીંયા અર્થ આવશે સહી રાસ્તે પર ચલના. વાક્ય આવશે હમેં હમેશા નેક રાસ્તે પર ચલના ચાહીએ. બીજું, ગુસ્સે સે કાંપના, તો એનો અર્થ થશે ક્રોધિત હોના. વાક્ય બનશે પિતાજી મેરી બાત સુનકર ગુસ્સે સે કાંપને લગે. પ્રશ્ન નંબર 7, નિમ્નલિખિત में से કિસી એક વિષય પર નિબંધ લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું છે મેરા પ્રિય ત્યોહાર, તો મેરે પસંદીદા ત્યોહાર દિવાળી કા ત્યોહાર મેરે પસંદીદા ત્યોહારોं में से एक है. हर वर्ष मैं दीपावली के त्यौहार का बड़ी बेचैनी से इंतजार करता हूँ.
दिवाली के 4-5 दिन बहुत ही आनंददायी और दिलचस्प होते हैं। यह अक्टूबर या नवंबर के महीने में पड़ता है। यह हिंदुओं का एक त्यौहार है। दिवाली से एक दिन पहले धनतेरस का त्यौहार पड़ता है। दिवाली के हम अपने घरों के दरवाजे पर रंगोली बनाते हैं और फूलों के मालाओं से घर को सजाते हैं। लोग इस दिन नए कपड़े पहनते हैं और शाम को लक्ष्मी और गणेश की पूजा करते हैं। यह त्यौहार मुझे बेहद पसंद है क्योंकि इस त्यौहार में एक सादगी होती है। प्रश्न नंबर 8, निम्नलिखित शब्दों का अर्थ लिखकर वाक्य में प्रयोग कीजिए। પેડ, તો પેડનો જે સમાનાર્થી શબ્દ છે તે તરુ થશે અને વાક્ય બનશે પતઝડ કે પેડો સે શીખો. શીશનું સમાનાર્થી થશે શિર અને આપણે અહીંયા વાક્ય બનાવી શકીએ શીખો શીશ ઝુકાના. મિત્રો, ધોરણ 3થી 8ના dritiya satrant pariksha 2024 માટે ખાસમ ખાસ ઉપયોગી એવું છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, એમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને દરેક જે પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને પીડીએફ સ્વરૂપની અંદર મળી જશે અને સાથે સાથે દરેક પ્રશ્નના સોલ્યુશન એટલે કે જવાબો પણ આપણને આપેલા છે. અને આ તમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે જે વાર્ષિક પરીક્ષા માટે એટલે કે dritiya satrant pariksha માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ સોલ્યુશન જે છે તે મેળવી લેવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નિમ્નલિખિત પરિસ્થિતિઓ કે બારે મેં સોચકર અપની રાય લીખીએ, જેના કુલ 3 માર્ક્સ છે. પહેલું, શાલા મેં ખેલતે સમય આપકે મિત્ર કો ચોટ લગી તો આપ ક્યાં કરેંગે? मित्र को एक जगह पर बिठाऊंगा, ठंडे पानी से उसके घाव को साफ करूंगा, शाला से फर्स्ट एड किट मंगवा कर घाव पर मलम लगा के वाइट कॉटन बैंडेज लगा दूंगा। उसके बाद मित्र के घर पे फ़ोन करके जानकारी दे देंगे और अगर ज़रूरत हुई तो उसे अस्पताल भी ले जाएंगे। इस तरह हमसे जो भी होगा उस तरह से अपने मित्र की सहायता करेंगे। મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના dritiya satrant pariksha 2024ના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ તમામ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.